તડીપાર થયેલ આરોપી આદેશનું ઉલ્લંઘન કરી કચ્છમાં પ્રવેશ્યો.
ભચાઉ તાલુકાના શિકારપુર નજીકથી બાર અંગ્રેજી દારૂની બોટલ સાથે એક શખ્સને પોલીસે પકડી પાડ્યો છે. આ મામલે સૂત્રો દ્વારા મળતી વિગતો અનુસાર પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી કે ભચાઉ ખાતે આવેલ શિકારપુરથી નવા ગામ માર્ગે કોઈ શખ્સ અંગ્રેજી દારૂની બોટલો સાથે હાજર છે. મળેલી બાતમીના આધારે પોલીસે હકીકતવાળા સ્થળ પર દરોડો પાડી આરોપી શખ્સને પકડી પાડ્યો હતો. પોલીસે પકડેલા આરોપી પાસેથી બાર અંગ્રેજી દારૂની બોટલ કબજે કરી હતી. આ ઉપરાંત સબ ડિવિઝન ભચાઉ કોર્ટ દ્વારા તારીખ એક પાંચ બે હજાર ચોવીસના હુકમની બજવણી થયા તારીખથી એક વર્ષ અને છ મહિના સુધી આરોપીને કચ્છ તેમજ બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર જિલ્લામાં હદપારીમાંથી તડીપાર કરી દેવામાં આવેલ હતો. જિલ્લામાં સક્ષમ અધિકારીની પૂર્વ મંજૂરી વિના પ્રવેશ ન કરવા જણાવવામાં આવેલ હતું, જે આદેશનું ઉલ્લંઘન કરી આ આરોપી કચ્છના શિકારપુર ગામની સીમમાં પ્રવેશ્યો હતો. પોલીસે આ શખ્સની અટક કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.